નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે ફરી એકવાર એક પંક્તિ લઈને તમને વંચાઈ જ રહી છે. વૃક્ષ જેમ જેમ ઊંચે વધે છે તેમ તેમ આકાશને નીચું ઉતરતું મેં જોયું છે. પ્રભુ પહાડપુરીની આ પંક્તિ છે. ફરી એકવાર, વૃક્ષ જેમ જેમ ઊંચે વધે છે તેમ તેમ આકાશને નીચે ઉતરતું મેં જોયું છે. વિચાર વિસ્તારને સમજવા માટે દરેક પંક્તિનો ગર્ભિત ભાવ સમજવો, આ હું હંમેશા તમને કહું છું. વૃક્ષ જે પોતાની ઊંચાઈ આકાશ તરફ જ્યારે કરે છે ત્યારે આકાશને નીચે ઉતરતું મેં જોયું છે. કહેવાનો મતલબ છે, એનો માર્મિક અર્થ મિત્રો એવો થાય કે જ્યારે એક બાજુથી સંબંધને વધારવા માટે કોઈ આગળ વધી રહ્યું છે તો સ્થિતિસ્થાપકતાને છોડીને આકાશ પણ એને બાહોમાં લેવા માટે તત્પર બને છે, તો સ્થિતિસ્થાપકતા છોડીને સંબંધો સચવાય છે. આ પંક્તિ આપણને આ ભાવાર્થ સમજાવીને જાય છે. સમજૂતી તમે લખીને મને મારા ટેલિગ્રામ ચેનલ પર પોસ્ટ કરશો. નમસ્કાર.